એટલા માટે ગાય મને તમને એમ કહે છે સાહેબ કે સાંભળ મારા સંતાન, કા ગૌ માતા હેરાન. સાંભળ મારા સંતાન, કા ગૌ માતા હેરાન, કારણ સૌને પાયું દૂધ એટલે માની માં કહેવાણી. પૂરો થઈ ગયો સ્વાર્થ, પછી કસાઈને વેચાણી. અરે ગુણ નગુણા માનવને દે સતબુદ્ધિને શાન. સાંભળ મારા સંતાન, કા ગૌ માતા હેરાન. ગાયો રઝળતી થઈ, ભારતની ગાયો રઝળતી થઈ. હે, આજ ગાયની કેવી સ્થિતિ છે? મારી લખેલી રચના આજ આપની સમક્ષ રજૂ કરું છું. ગાય મને તમને એમ કહે છે, ગાય કૃષ્ણ પરમાત્માને એમ કહે છે કે ગાયો રઝળતી થઈ, ભારતની ગાયો રઝળતી થઈ, હાંભળ મારા કાળિયા ઠાકર, તારી ગાયો રઝળતી થઈ. હે, વેણું વગાડી ગોકુળમાં મને ચરાવતો નંદલાલ, વેણું વગાડી ગોકુળમાં મને ચરાવતો નંદલાલ, તું ગયો તારા ધામમાં, હવે બુરા થયા મારા હાલ. ગાયો રઝળતી થઈ, ભારતની ગાવડી દુખી થઈ. હે, અમૃત જેવા દૂધડા દીધા અને મર્યા પછી દીધા ચામ. ગાય માતા મને તમને એમ કે છે કે હું જીવતી હતી ને જીવતા તો કામમાં આવી છું. મેં અમૃત જેવા દૂધડા માનવીઓને પાયા છે, અમૃત જેવા દૂધડા દીધા અને મર્યા પછી દીધા ચામ. પૂરો થયો સ્વાર્થ, છોડી દીધી, હવે જાઉં ક્યાં હું ઘનશ્યામ. ગાય મને તમને એમ કે છે કે મારા સંતાનોને તમે કેટલું માન આપતા હતા, કેટલું સન્માન આપતા હતા. હે, પોઠિયો નંદી શિવનું વાહન, સુરભીનું સંતાન. પોઠિયો નંદી શિવનું વાહન, સુરભીનું સંતાન, આજ આખલા થઈને આથડે છે, હવે નથી રહ્યું એનું માન. ગાવડી દુખી થઈ, ભારતની ગાવડી દુખી થઈ. વાછડા મારા વિદેશમાં હવે બીફના નામે વેચાય. ગૌ માંસને અંગ્રેજ લોકો બીફ કહીને બોલાવે છે અને આજે દરરોજ 30,000 જેટલા વાછરડાની ચોરી કરી અને બાંગ્લાદેશ અને પાકિસ્તાન જેવા દેશોમાં વેચી મારવામાં આવતા હોય. વાછડા મારા વિદેશમાં હવે બીફના નામે વેચાય. માત કહે એના બેટડાને દુનિયાના લોકો ખાય. ગાવડી દુખી થઈ, તારી ગાવડી દુખી થઈ. હાંભળ મારા કાળિયા ઠાકોર, તારી ગાવડી દુખી થઈ. હે, કાગળ ડૂચા અને કચરો ખાતી અને માતા કહે સૌ કોઈ. કાગળ ડૂચા અને કચરો ખાતી, વળી માતા કહે સૌ કોઈ. આ દીપક કે મારી આંખમાં આહુડા ગાયના દુઃખોને જોઈ. દીપક કે મારી આંખમાં આહુડા ગાયના દુઃખોને જોઈ. હે, આવી ગાયું ગૌ માતા સાહેબ આજે દુઃખી છે અને ગાયો દુઃખી હોય ત્યારે સમાજ ક્યારેય સુખી ન થઈ શકે. હે, એટલા માટે ગૌ માતાના દુઃખને દૂર કરવા માટે જ્યાં જ્યાં પણ ગૌ સેવાના કાર્યો થતા હોય ત્યાં યથાયોગ્ય જે બને ને એ સહયોગ કરજો, જે બને એ સહયોગ કરજો, તો ગૌ માતાના આશીર્વાદ આપની માથે અવિરત વરસતા રહેશે. દીપક જોશીના હરિઓમ તત્સત. જય ગૌ માતા.